એક પ્રાચીન મંદિર આવેલું છે જે મરડેશ્વર તરીકે ઓળખાય છે.
વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે આ. દોસ્તો, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાથી દ્વારકા ગયા હતા ત્યારે અહીં એક રાત રોકાયા હતા.
તો દોસ્તો, આપણે આજે આવ્યા છીએ ખેડા તાલુકામાં. તો અહીંયા આગળ એક પ્રાચીન મંદિર આવેલું છે જે મરડેશ્વર તરીકે ઓળખાય છે. તો આપણે આખા આપણે વિડીયોમાં આપણે મંદિરને નિહાળીશું. તો આપણે મંદિરના દર્શન પણ કરીશું.
તો દોસ્તો, સામે દેખાય છે એ હાઈવે લુણાવાડા જાય છે. અને દોસ્તો, તમે અહીંયા ગાડી આવો છો તો લુણાવાડાથી એકવીસ કિલોમીટર થાય છે અને ગોધરાથી બાવીસ કિલોમીટર થાય છે. દોસ્તો, સામે ભદ્રકાળી માતાજીનું મંદિર છે અને દોસ્તો, આ છે મરડેશ્વર મહાદેવનું મંદિર. દોસ્તો, સામે ગુરુજીની સમાધિ પણ છે. તો દોસ્તો, આપણે પહેલાં મરડેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો સામે મરડેશ્વર મહાદેવનો મંદિરનો ગેટ છે. દોસ્તો, તમે મંદિરના અંદરના વ્યૂ પણ તમે જોઈ શકો છો, અંદરનો નજારો જોઈ શકો છો. દોસ્તો, અહીંયા ગાડી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા છોડીને દ્વારકા ગયા હતા ત્યારે અહીં એક રાત રોકાયા હતા એવું અહીંના ગુરુજનોનું કહેવું છે. દોસ્તો, આ છે મરડેશ્વર મહાદેવનું શિવલિંગ. દોસ્તો, આ શિવલિંગ વિશ્વમાં સૌથી મોટું શિવલિંગ છે. દોસ્તો, આ પ્રાચીન શિવલિંગના તમે દર્શન કરી શકો છો. દોસ્તો, અહીંયા આગળ શિવરાત્રિના દિવસે ભવ્ય મેળો ભરાય છે અને ભક્તોની ભીડ થાય છે. દોસ્તો, આ પ્રાચીન મંદિરના તમે કારીગરી પણ જોઈ શકો છો.
દોસ્તો, આ મંદિર પહેલાં પહેલાં આની ઇમારતો બહુ જૂની હતી, પણ અત્યારે નવું ડેવલપ કરી દીધું છે. તો દોસ્તો, આપણે હવે ભદ્રકાળી માતાજીના દર્શન કરીશું. દોસ્તો, જે સામે હાઈવે દેખાય છે એ લુણાવાડા અને ગોધરાનો મેન હાઈવે છે. તો આપણે ત્યાંથી આવ્યા હતા. સામે જે મંદિર છે એ ભદ્રકાળી માતાજીનું મંદિર છે. તમે ભદ્રકાળી માતાજીના પણ દર્શન કરી શકો છો. અને એની બાજુમાં જ ગણેશ ભગવાનનું મંદિર છે, તો તમે ગણેશ ભગવાનના પણ દર્શન કરી શકો છો.
દસ હજાર કલાક સારું.
અને દોસ્તો, એની બાજુમાં મૃત્યુદેવ મહાદેવનું મંદિર છે, તો આપણે મૃત્યુદેવ મહાદેવના મંદિરના પણ દર્શન કરીશું.
નહીં.
સામે છે મૃત્યુદેવ મહાદેવનું મંદિર,
લઈ
તમે દર્શન કરી શકો છો. દોસ્તો, જે સામે મંદિર છે એ મંદિરમાં શ્રી અમરગીરીજી મહારાજની સમાધિ છે, તો તમે સમાધિના પણ દર્શન કરી શકો છો. દોસ્તો, આ શ્રી અમરગીરીજી મહારાજની સમાધિ છે.
દોસ્તો, આ મંદિરની પહેલાં અહીંયા હેડમ્બા વન હતું અને આ હેડમ્બા વનમાં ભીમ અને હેડમ્બાનું પ્રથમ મિલન હતું. દોસ્તો, આ મંદિરનો પાછળનો વ્યૂ છે. દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આપણે ભારતના ઇતિહાસના જે પ્રાચીન મંદિરો છે એમના વિડીયો લાવતા રહીશું. તો આપણે અહીંયા આગળ વિડીયોને એન્ડ કરીએ.
હમ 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 હમ.